porbandar ખાતે મળેલી માછીમાર આગેવાનોની આ બેઠકમાં માંગરોળ ઓખાથી લઈને વલસાડ સહિત રાજ્યની દરિયાઈ પટ્ટીના તમામ મહત્વના બંદરોના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આગેવાનોએ સુરથી સુર મિલાવી બેઠકને સફળ બનાવી હતી.
આજ રોજ અખિલ ગુજરાત માછીમાર સમાજના અધ્યક્ષસ્થાને પોરબંદરમાં મુકામે આજે જો મિટિંગ છે એ સમગ્ર ગુજરાતના માછીમાર બોટ એસોસિએશનોને બોલાવેલા છે. એનો મુખ્ય હેતુ એ છે કે જે પરંપરાગત માછીમાર છે એની એક સરકારમાં વ્યાખ્યા નક્કી કરવાનો હેતુ છે કે જેથી કરીને દરિયાઈ માછીમારી છે એને એનો હક અને એના લાભ મળે, અન્યને જે જાય છે એ ન મળે. એના માટેનો સરકારમાં અને તમામ માછીમારો આમાં સાથ સાથે છે એ દર્શાવીને આપણે સરકારમાં રજૂઆત કરી આની માંગ કરવાની છે. બીજું છે જે line fishing, light fishing, para fishing એને સદંતર બંધ કરવાનું. જે કોઈ થોડા ઘણા લોકો જે કરે છે એને પણ અમે તમામ એસોસિએશન સાથે મળી એ જે બંદરમાંથી ઓપરેટ થતી હોય ત્યાં પણ એ બંધ કરાવશું. અને સરકારમાં અમારી માંગ એ રહેશે કે એના ઉપર કડકમાં કડક કાયદો બનાવી અને એના પર એક્શન દરિયામાં લઈ, કેમ કે સરકારમાં બાર નોટિકલ માઇલ સુધીનો જ કાયદો છે, તો આ જે ફિશિંગ છે એ બારથી પચાસ નોટિકલ માઇલ સુધીમાં લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ, ઘેરા ફિશિંગ કરી રહ્યા છે, પેરા ફિશિંગ, તો એનો એક કાયદો બનાવીને આના પર કડકમાં કડક એક્શન લેવાય એવી અમારી આજની મિટિંગમાં ખાસ આ બે મુદ્દા ઉપર જ અમારે ચર્ચા થશે અને સરકારમાં આની અમે ડિમાન્ડ રાખશું.
અત્યારે મુકેશભાઈ, સ્થાનિક જે એસોસિએશનો છે એ આવા જે લાઇન ફિશિંગ કે પેરા ફિશિંગમાં અત્યારે શું કાર્યવાહી કરે બોટ એસોસિએશનો?
અત્યારે એક્શન લે છે, પણ એમાં એવું હોય ને કે અમુક હોય જે કહીએ કે ઘરે અમુક છોકરા હોય જે મા બાપનું ના માનતા હોય, એમ અમુક એવા લાલચુ જે માછીમાર છે એના સ્વાર્થ માટે કે જે સમાજ કે એસોસિએશનનું મા બાપનું રાખતા નથી અને પોતાનો ઈગો ને પોતાની કમાણી કરવા માટે જે નેવું ટકા માછીમારોને નુકસાન કરી રહ્યા છે, તો એના માટે જો આ પગલાં નથી લેવાના તો સમગ્ર માછીમાર ટૂંક સમયમાં આના પર બેન આવશે. તો માછીમાર માટે કોઈ પણ જાતની વ્યવસાય બીજો નથી દરિયાઈ માછીમારી સિવાય. તો એના માટે સરકારે ખાસ વિચારી અને આ અમલવારીને તાત્કાલિક ધોરણે એના પર એક્શન લેવા જોઈએ.
અત્યારે તમે સ્થાનિક મંડળો જે છે એસોસિએશન એ શું પગલાં લે છે આના?
અત્યારે અમે એ બોટોને પકડીએ છીએ, એનો માલ જપ્ત કરી લઈએ છીએ, ઘણી જગ્યાએ બોટ બેન કરી દઈએ છીએ, એના ડોક્યુમેન્ટ ખલાસી ઉપર એક્શન લઈએ છીએ, એ લઈએ છીએ, પણ એ કાયદેસર એક કહીએ ને કે એ લોકોને નથી. જો સરકાર આમાં ખલાસીને જેમ પાકિસ્તાન ખલાસી પકડાઈને પાંચ વર્ષની સજા છે, આમાં ખાલી છ મહિના પણની સજા કરશે ને ખલાસીની, તો એ ખલાસી ટંડેલ આ ધંધો કરતા બંધ થશે, કેમ કે કોઈ માલિક દરિયામાં આ ધંધો કરવા નથી જતું. ખલાસી ટંડેલ એની લાલચ કે હું સારો માલ લઈને જઈશ તો મને શેઠ લોક એમાં વાપરવાના આપશે, બક્ષીસ આપશે, એની લાલચમાં આ કરે છે. તો માલિકોને પણ એ ખ્યાલ રહેતો નથી કે ટંડેલ ને ખલાસીઓ દરિયામાં શું કરે. તો આના માટે coast guard, navy, marine police, fisheries જો એક્શન લેશે ને ત્યારે જ આ બંધ થશે.
આજરોજ porbandar ખાતે ગુજરાત ખારવા સમાજના અધ્યક્ષ શ્રી પવનભાઈ શિયાળના અધ્યક્ષસ્થાને એક સમગ્ર ગુજરાતના માછીમારની મિટિંગ કરવામાં આવી છે. મિટિંગનો હેતુ એ છે કે જે જન્મજાતની માછીમાર છે એની જગ્યાએ કોઈ પણ માછીમાર બની જાય છે, એનાથી માછીમારનો જેટલો લાભ છે એ બધા પોતે બહારના લઈ જાય છે અને માછીમારને જે લાભથી જે સરકાર આપે છે લાભ, એનાથી વંચિત થઈ છે. અને મેન અત્યારે આજે એક મહત્વનું કારણ એ છે કે આજે જે લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ ને પેરા ફિશિંગ, ઘેરા ફિશિંગ કહેવાય એને, એનાથી દરિયાની વનસ્પતિ નાના બચ્ચાથી લઈને બધું મરી જાય છે. એટલે આવનારા દિવસોમાં જ આના પર રોક નહીં લગાડવામાં આવે તો દરિયામાં આ કોઈ મછલીનું ઉત્પાદન જ નહીં થાય, કારણ કે આ ફિશિંગથી દરિયામાં જે દરિયાના ભાગમાં જે એના ઘરો છે એ પણ તોડી નાખે છે અને જે નાના નાના બચ્ચા છે એનો પણ નાશ થઈ જાય છે. એટલે આ ફિશિંગ રાક્ષસી ફિશિંગ કહેવાય, જેનાથી દસ દસ માછીમારનો ઘર ભરાય ને લાખો માછીમાર ભૂખે મરે. એટલે એના માટે અમે આજે અખિલ ગુજરાત અખિલ ગુજરાતના નેજા હેઠળ આજે porbandar ખાતે મિટિંગ કરી છે અને આવનારા દિવસોમાં અમે અહીંયાથી ઠરાવ કરીને કેન્દ્ર સરકારને, ગુજરાત સરકારને આ ચાર પ્રશ્ન માટે જે સરકારના ગજેટમાં આવે અને કડકમાં કડક અમલવારી થાય એના માટે આજે મેન મિટિંગનો હેતુ છે.
એ બધા લાઈન ફિશિંગ છે શું અને આગળ તમે આ જો કરતા છે કોઈ દરિયામાં, એના તમે શું પગલાં લેશો આગળ?
લાઇન ફિશિંગ એવી છે કે એ લોકો દરિયાની પાણીની અંદર લાઇટ રાખે, મોટા મોટી લાઇટ, દસ દસ પંદર પંદર લાખની એક એક લાઇટ આવે. એ લાઇટ લાખવાથી જે મચ્છી બધી આજુબાજુ બધી એક જગ્યાએ ભેગી થઈ જાય, એક સાથે થઈ જાય અને પછી ઝાડ લાખીને આખી બધી એમાં નાની મચ્છી હોય કે મોટી બધી મચ્છી આવી જાય. અને આ મચ્છી કરવાથી આવનારા દિવસોમાં દરિયો ખલાસ થઈ જશે. તો અમને તો ચિંતા છે કે ચાઇનામાં અમુક જગ્યાએ જે ફિશિંગો બંધ રાખી હતી, જે બંધ રાખી તો આખા ગુજરાતના માછીમાર અને ભારતના માછીમાર જશે ક્યાં? કેમ અમારા ગુજરાતના માછીમારનો મચ્છી સિવાય ધંધો બીજો કોઈ છે જ નહીં. હવે જો એ દરિયા પર બેન લગાવવાની વચ્ચે વાત આવી હતી, જ્યારે અમારે ગોવા ઓલ ઓલ ઇન્ડિયા ફેડરેશનની મિટિંગ હતી ત્યારે અહીંયા જ એ જ વાત હતી કે ભાઈ જો સરકાર આવું વિચારી રહી છે, મચ્છીનું ઉત્પાદન ઘટતું જાય છે, તો આપણે માછીમારો ખુદ પગલાં નહીં લેશું તો અમુક વર્ષ દરિયા પર પ્રતિબંધ આવશે. તો પ્રતિબંધ આવે તો ગુજરાતના માછીમાર તો ભૂખે મરશે, માછીમારનો બીજો ધંધો જ નથી. એટલે અમે માછીમારો ખુદ સમગ્ર ગુજરાતના માછીમારોને ખારવા સમાજો ભેગી થઈ ને આના પર કડકમાં કડક પગલાં લેશું અને કેન્દ્ર સરકારમાં ઇમરજન્સી આમાં ઠરાવો થાય અને સમગ્ર દરિયાનો વનસ્પતિને જે મરવા પર છે એ ઉત્પાદન રોકાય ને સારી રીતનું મચ્છીની પેદાશ થાય એવા અમે ઠરાવો કરીને ગુજરાત સરકારને કેન્દ્ર સરકારને મોકલવાના છે.